નમસ્કાર મિત્રો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવાની છે તુવેરના પાકમાં ફ્લાવરિંગ અવસ્થાએ દાણો ભરાવદાર અને વજનદાર કરવા માટે અને દાણાના બંધારણ માટે કયા ખાતરનો આપણે ઉપયોગ કરીએ તો તુવેરની અંદર ખૂબ સારું પરિણામ મેળવી શકાય. તો ખાસ આ ચર્ચા કરવા માટે હું આપની સાથે મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. અને મિત્રો, આજની ચર્ચા કરવાની છે કે તુવેરનો પાક સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની અંદર ખૂબ સારો એવો મબલક પાક ખેતરોની અંદર લહેરાઈ રહ્યો છે. ઘણાએ ખૂબ સારી વેરાયટીનું વાવેતર કર્યું છે અને આમ જોવો ને તો તુવેરમાં પીળું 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 જ ફૂલ દેખાય આખા ખેતરની અંદર ને ખૂબ સારું ફ્લાવરિંગ મિત્રો ભગવાન દ્વારકાધીશની કૃપાથી આપના ખેતરોની અંદર થયું છે. ભગવાનની જ્યારે અમી દ્રષ્ટિ હોય ત્યારે જ આવા ખેતરો આપણને જોવા મળતા હોય. ત્યારે આની અંદર કેવી માવજત કરીએ જેથી દાણો આપણો છે એ બંધાય અને ભરાવદાર અને વજનદાર હોય. તો મિત્રો, તુવેરના પાકની અંદર ફ્લાવર સેટ કરવા માટે ફૂલ કેટલા બધા આવ્યા, જો એ બધી શીંગો થઈ જાય તો તુવેરનું ખૂબ સારું ઉત્પાદન મળે. તો એના માટે આપણો મહત્તમ પ્રયત્ન એવો હોય કે તુવેરના બધા જ ફૂલ સેટ થઈ જાય. તો એના માટે થઈ અને આપણે સૌપ્રથમ ખાતરનો ઉપયોગ, કારણ કે મેં જોયું હમણાં તુવેરની એટલી બધી કોઈને હાઈટ છે નહીં, આપણી હાઈટ કરતા નીચી હાઈટની તુવેરો છે, ફ્લાવર ખૂબ સારું આવેલું છે. તો મિત્રો, આ ફૂલ સેટ કરવા માટે આપણે જીરો બાવન ચોત્રીસ, કારણ કે જીરો બાવન ચોત્રીસની અંદર બાવન ટકા જેટલું ફોસ્ફરસ છે, ચોત્રીસ ટકા જેટલું પોટાશ છે, આપણા માટે ખૂબ ઉપયોગી છે. બાવન ટકા ફોસ્ફરસ જે આપણા દાણાના બંધારણ માટે, તુવેરના મૂળના વિકાસ માટે અને દાણાના જે કોષો આવે એના બંધારણ અને ઉર્જાના વહન માટે આ ખૂબ ઉપયોગી છે. એટલે બાવન ટકા ફોસ્ફરસ એ આપણે નાખવાનું છે, સાથે ચોત્રીસ ટકા જેટલું પોટાશ કે જે ખોરાક ફોટોસિન્થેટિક એક્ટિવિટી સૂર્યપ્રકાશની હાજરીમાં જેટલું પ્રકાશ સંશ્લેષણ થાય એને એક જગ્યાએથી બીજી જગ્યાએ વહન કરવા માટે ઉદ્દીપકનું કામ કરે એવું પોટાશ એ પણ ખૂબ અગત્યનો છે. મિત્રો, જ્યારે આ બંને વસ્તુ ઇમરજન્સી સપ્લાય કહેવામાં કહેવાય ને, બાટલો ચડાવ્યો તો આપણે ઝીરો બાવન ચોત્રીસ સો ગ્રામ એક પંપની અંદર નાખી અને તુવેરમાં છંટકાવ કરવાનો છે. નહીં એકલું ઝીરો બાવન ચોત્રીસ, પરંતુ આની સાથે સાથે બોરોનનો પણ ઉપયોગ કરવાનો છે. વીસ ગ્રામ બોરોન, યાદ રાખજો કેટલું, વીસ ગ્રામ. શેનો ઉપયોગ? બોરોનનો ઉપયોગ કરવાનો છે. એની સાથે ફૂલ સેટ પ્રોડક્ટ જે આવે છે, જે ફ્લાવર અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોના ઇસ્યુ છે કે ફૂલ ખરી જાય છે, તો એ ફૂલ ખરી ન જાય એના માટે થઈને ફૂલ સેટ નામની જે પ્રોડક્ટ આવે છે એનું આપણે ચાલીસ મિલી એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાનો છે. ત્રણ પ્રોડક્ટનો ફૂલ અવસ્થા યાદ રાખજો, ત્રણ પ્રોડક્ટનો ઉપયોગ કરવાનો છે. સો ગ્રામ જીરો બાવન ચોત્રીસ, વીસ ગ્રામ બોરોન અને ચાલીસ મિલી ફૂલ સેટ. હવે ઘણાને એવું થશે કે આ ફૂલ સેટ મળશે ક્યાંથી અથવા તો બધે અવેલેબલ નથી હોતું, તો તમને અહીંયા આપેલો નંબર છે એની ઉપરથી કોન્ટેક્ટ કરજો. જાજુ નહીં પણ એક વખત એક લીટરનો આપણે ઉપયોગ કરી લઈએ તો આપણને ખ્યાલ આવશે. આપણે પાંચ ક્યારાની અંદર કરીએ, બાકીનું પીડ્યું હોય, જો રિઝલ્ટ સારું મળે તો આવતા પાકની અંદર ફરીથી પાછા તલનું આપણે વાવેતર કરવાના છીએ. તુવેરવાળા મેજોરિટી તલ, મગ, અડદનું જ વાવેતર કરવાના છે, તો તલના વાવેતરમાં પણ ખૂબ સારો ફાયદો થશે. એટલે આ બંને ત્રણેય પ્રોડક્ટ એની સાથે સ્ટીકર પ્લસ સ્ટીકર સારી કંપનીનું, આ વસ્તુના ઉપયોગ કરવાથી ખૂબ સારું પરિણામ મળી શકે. હવે ફૂલ ખરી જવાના ઘણા બધા પ્રોબ્લેમ હોઈ શકે. એમાં પહેલું પ્રોબ્લેમ અત્યારે વાદળછાયું વાતાવરણ, વાદળછાયા વાતાવરણની અંદર પણ આવી પરિસ્થિતિ ફૂલ ખરવાની રહેશે. બીજા નંબરે જ્યારે પાણી વધી જાય, કારણ કે તુવેર ખેતરને ઢાંકી દે છે, પાણી વધી જાય, જમીનની અંદર ભેજ અતિરેક થઈ જાય ત્યારે પણ ફૂલ ખરવાની, ફૂલ ડ્રોપિંગની સમસ્યા વધી જતી હોય અને ઘણીવાર ખૂબ લાંબી ખેંચ પડી જાય ત્યારે પણ ફૂલ ખરી જવાની સમસ્યા થતી હોય. એટલે અગર જો અત્યારે વાદળછાયું વાતાવરણ છે એટલે આ સમયે પહેલા તો પિયત આપવું નહીં. વાદળછાયું વાતાવરણ ગમે ત્યારે થાય ત્યારે પિયત ન આપી શકાય. બીજું, ભેજ રહેતો હોય આપણા ખેતરની અંદર લાંબા સમય સુધી, તો એને જ્યાં સુધી ભેજ રહે છે ત્યાં સુધી આપણે પાણી આપવાની જરૂરિયાત રહેતી નથી. એટલે ખાસ ફૂલ ખરે નહીં એના માટે થઈને પાણીનું બેલેન્સ રહેવું ખૂબ જરૂરી છે. મિત્રો, આ વાત થઈ દાણો બંધાવવાની. શેની વાત કરીએ આપણે? ઝીરો બાવન ચોત્રીસ નો ડોઝ એકવાર મારી લીધો હોય તો બીજી વાર હજી ફરીથી મારી દેજો, ખૂબ સારું પરિણામ આપે છે. બંધાવવાની વાત કરી, ઝીરો બાવન ચોત્રીસ હોય, બોરોન હોય, ફૂલસેટ હોય, સ્ટીકર હોય. હવે પછી આપણે ઉપયોગ કરવાનો છે દાણો ભરાવદાર થાય એના માટે. તુવેરના પાકમાં દાણો ભરાવદાર થાય એના માટે થઈ અને આપણે sulphate of potash S O P, બરાબર, આ જે આવે છે સો ગ્રામ એક પંપની અંદર, કેટલું? સો ગ્રામ એક પંપની અંદર નાખીને આપણે છંટકાવ કરવાનો છે. શેનો? સલ્ફેટ ઓફ પોટાશ, એ પણ ખૂબ અગત્યનું છે. એટલે એ તમારે ધ્યાને રાખવાનું છે કે સલ્ફેટ ઓફ પોટાશ નાખશો તો પોટાશ આની અંદર પચાસ ટકા જેટલું આવે છે અને સાથે સાથે વીસ ટકા જેટલું આની અંદર સલ્ફર આવે છે. આ બંને વસ્તુ અને સાથે દાણાની સાઈઝ મોટી કરવા માટે બોલ્ડ સીડેડ ખૂબ સારો ભાવ આવશે. દાણાની સાઈઝ મોટી કરવા માટે સાઈઝ અપ આવે છે.
સાઈઝ વધારવાની દવા જે આવે છે, બરાબર, એ ચાલીસ એમએલ આપણે નાખી શકાય. કેટલું? ચાલીસ એમએલ. આ બધી માહિતી તમને નીચે આપેલા નંબર ઉપરથી કોલ કરવાથી મળી જશે. મારે સાથે સંપર્ક કરવો હોય તો સવારે નવ વાગ્યાથી લઈ અને બપોરે સાડા બાર વાગ્યા સુધી અને બપોર પછી અઢી વાગ્યાથી લઈ અને સાંજે છ વાગ્યા સુધી તમે મારો કોન્ટેક્ટ કરી શકો. મારો કોન્ટેક્ટ નંબર સિત્તેર સેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ, સિત્તેર છેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ. ખોટે ખોટા ફોન કરશો તો ફોન ઉપાડવામાં આવતા નથી, એટલે સમય મર્યાદાની અંદર રહીને ફોન કરશો તો ફોનનો તમને અવશ્ય જવાબ મળવાની શક્યતા ઘણી બધી વધારે રહેશે. એટલે ખાસ આ વસ્તુ દાણો ભરાવદાર અને વજનદાર કરવા માટે ખૂબ ઉપયોગી છે. હવે ખેડૂતને પ્રશ્ન હોય કે સાહેબ, તુવેરની અંદર દાણા હારે તમે લડી લેશું, પણ આ ઈયળ, આ જે રોગ આવે છે એ રોગના નિયંત્રણ માટે અમારે શું કરવું? ઈયળ જે આવતી હોય, ઘણીવાર કથીરી લાગી જતી હોય જેના કારણે ફ્લાવર સેટ ન થાય, તો એવા સમયે આપણે શું કરવું જોઈએ? તો મિત્રો, એના માટે થઈને કથીરી નાશક દવા છે પ્રોપર ગાઈડ, એનો ઉપયોગ કરવો જોઈએ. ઈયળના નિયંત્રણ માટે ઇમામેક્ટિન, એમામેક્ટિન બેન્ઝોએટ, આ દવા એમામેક્ટિન બેન્ઝોએટ જે આવે છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. એમામેક્ટિન બેન્ઝોએટ કથીરીના અને ઈયળના બંનેના નિયંત્રણ માટે ખૂબ સારું કામ કરશે. જ્યારે હાયર ડોઝ હોય ત્યારે કથીરીનું નિયંત્રણ કરે અને લોઅર ડોઝ હોય ત્યારે જ્યારે સિંગની અંદર ગળેલી ઈયળ છે એના નિયંત્રણ માટે એ ન કરવું હોય ને ઉપર ઈયળ તમને સિંગ કોરી ખાનારી ઈયળો દેખાતી હોય તો આપણે લેમડા સાયપરનો ઉપયોગ કરી શકાય. લેમડા સાયલોથ્રીન અને પ્લસ સાયપરમેથ્રીન જે ભેગું આવે છે એનો પણ ઉપયોગ કરી શકાય. એ સિવાય અત્યારે તુવેરના પાકની અંદર ઝાકળવાળું વાતાવરણ હોવાના કારણે ગળો, એટલે કે જેને મહી તરીકે આપણે ઓળખીએ, સફેદ માખી, લીલી પોપટી, એના પ્રશ્ન વધી ગયા, તો એની અંદર થાયોલેમડાનો આપણે ઉપયોગ કરી શકીએ, એ પણ ખૂબ સારું પરિણામ આપે. ઇમિડાક્લોપ્રિડ અને ફિપ્રોનિલનું મિશ્રણ આવે છે, એનો પણ ઉપયોગ કરી શકાય, એ પણ ખૂબ સારા પરિણામ આપે. એટલે મિત્રો, તુવેરના પાકની અંદર ખાસ કરીને રોગ જીવાતના નિયંત્રણ માટે એટલી માહિતી તમને આપી હતી. ઈયળોના નિયંત્રણ માટે ઇમામેક્ટિન બેન્ઝોએટ હોય, લેમડા સાયપર હોય, અથવા તો કથીરીના નિયંત્રણ માટે પ્રોપરગાઇટનો આપણે ઉપયોગ કરતા હોય. એ સિવાય સાથે જોઈએ તો સુસિયા જીવાતો છે એના નિયંત્રણ માટે લેમડા સાયલોથ્રીન અને થાયોમિથોક્ઝામ હોય, ફિપ્રોનિલ અને ઇમિડાક્લોપ્રિડ હોય, તો આવી દવાનો ઉપયોગ કરી શકાય. હવે તમને પ્રશ્ન એક છેલ્લે રહી જશે કે બોરોન, ફૂલસેટ, બાવન ચોત્રીસ સાઈઝ વાળી દવા ઝીરો ઝીરો પચાસ આની સાથે મિક્સ કરી શકાય? હા, કરી શકાય, સો ટકા કરી શકાય અને છંટકાવ કરી શકાય. એટલે એટલી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી તુવેર બાબતની. મિત્રો, આ વિડીયો તમને સારો લાગે તો વિડીયોને શેર કરવાનું નહીં ભૂલતા, લાઈક કરવાનું નહીં ભૂલતા અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. છેલ્લી એક વાત કે આપ જો પશુપાલન સાથે સંકળાયેલા હો અને પશુધન આપણી પાસે હોય તો આપે જુવારનું એક બિયારણ ખૂબ સારું એવું અમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર લૂઝની અંદર મળે છે, એ ત્યાંથી સપ્લાય પણ ઘણા લોકોને થાય છે. તો મિત્રો, એકવાર આ જુવારનું વાવેતર વીઘે આપણે ચાર કિલો જુવારનું વાવેતર કર્યું હોય તો આપણે દસ વાઢ છે એની અંદર મેળવી શકીએ. એટલે જેવી જરૂરિયાત એ પ્રમાણે તમે છે પાંચ ક્યારાની જરૂરિયાત હોય તો પાંચ ક્યારાની પણ જરૂરિયાત છે એ પૂરી કરી શકો. એક વખત આનો વાવેતર કરશો તો આવતા દિવસોની અંદર આ જુવારનું વાવેતર આપણે કરવું કે નહીં એ બાબતની માહિતી છે, એ વધારે પડતી માહિતી તમને અહીંયા આપેલો જે ટેલિફોન નંબર છે ત્યાંથી તમે મેળવી શકશો. અસ્તુ, આભાર, જય હિન્દ.